અરવલ્લી ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ભીખાજી, મારા સાથી મંત્રી આદરણીય પીસી બરંડાજી, અમારા સંગઠનના પ્રભારી શ્રી, અમારા પૂર્વ મંત્રી ભીખુસિંહજી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી અને સૌ પત્રકાર મિત્રો, વિશેષ આજે આપ સૌને એક સ્પષ્ટતા માટે કે જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે હમણાં જે મનરેગા જૂની યોજના હતી એને નવા વિચાર સાથે આવનારા સમયમાં ગામડાના ઉદ્ધાર માટે અને ગામડામાં યુવાનોને વિશેષ કૌશલ્ય મળી રહે અને સાચા અર્થમાં જે યોજનાના નાણાં છે એના થકી એના ભવિષ્યમાં ગામનો વિકાસ થાય, કૌશલ્યનો વિકાસ થાય એ હેતુસર વિકસિત ભારત જી રામજી યોજના લોકસભામાં મંજૂર કરી અને સૌ અમારા પદાધિકારીઓ અને છેક છેવાડાના માનવી સુધી એ વાત સાચી રીતે પહોંચે એ માટેનો આ વિશેષ કાર્યક્રમ છે. ખાસ કરીને આપણે જોયું કે 2014માં જ્યારે સૌપ્રથમ યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે ભારતના વડાપ્રધાન બન્યા ત્યારે એમણે ગામડાના સાચા અર્થમાં ઉત્થાન માટે અને વિશેષ કરીને ગરીબ, યુવાન, કિસાન, મહિલાઓના વિકાસ માટેની અનેક યોજનાઓ મૂકી છે. તમે જોતા હશો તો પ્રધાનમંત્રી આવાસ યોજના એ સામાન્ય પરિવાર માટેનું ઘરની યોજના છે. આયુષ્માન ભારત યોજના એ પણ સામાન્ય પરિવારને જ્યારે એને દવાખાનાની જરૂર પડે ત્યારે 10 લાખ રૂપિયા સુધી એને એક રાહત પણ મળે છે. સાથે સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એ પણ ગરીબ પરિવાર માટે જ છે. એનાથી આગળ શૌચાલયનું નિર્માણ હોય, હર ઘર જલ હોય, ઉજ્જવલા યોજના હોય, મુદ્રા યોજના હોય કે કિસાન સન્માન નિધિ હોય, આ બધી જ યોજનાઓ પાછળ એ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનું માનવીના કલ્યાણ માટે અને દરેક યોજના પાછળ છેવાડાના માનવીનું જેમાં હિત રહેલું છે એ પ્રકારનું કામ કર્યું છે. સાથે સાથે આજે જ્યારે આ વિકસિત ભારત જી રામજી યોજના જે લોન્ચ કરી છે એ યોજના અંતર્ગત સાચા અર્થમાં જે વર્ષો પહેલાં ગાંધીજીનું જે સપનું હતું કે ગામડું સમૃદ્ધ થશે તો દેશ સમૃદ્ધ બનશે, આજે વડાપ્રધાનશ્રીએ 2047માં વિકસિત ભારતની સંકલ્પના વ્યક્ત કરી છે અને એનો પ્રથમ જો કોઈ ચરણ હોય તો એ આત્મનિર્ભર ભારત છે. તો ગામડાને સમૃદ્ધ કરવા માટેની આ વિશેષ યોજનામાં કામગીરી કરવામાં આવી છે.
જ્યારે આ યોજના, જૂની જે યોજના હતી એ 2005માં અમલમાં હતી, આજે 2026 છે, એટલે લગભગ 21 વર્ષનો પૂર્ણ થયા છે. તમે બધાએ જોતા હશો ને આપણે પણ સમાજ જીવનમાં જોઈએ છે, ઘણા બધા આટલા વર્ષોમાં ઘણા બધા ફેરફારો આવ્યા છે. આ જે મનરેગા યોજના હતી એ ફક્ત એક રોજગારી આપવા માટેની યોજના હતી કે જેમાં વ્યક્તિને રોજગારી મળી રહે અને સાચા અર્થમાં રોજગારીની સાથે સાથે આજે એનું કૌશલ્ય વધે એ માટેની આ યોજનાની અંદર ખાસ સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ જી રામજી યોજનામાં ખેતી આધારિત ઉદ્યોગ, પશુપાલન, ડેરી, ફૂડ પ્રોસેસિંગ, હસ્તકલા, ગ્રામ્ય એમએસએમઈ, સ્થાનિક ઉદ્યોગોને માં વ્યક્તિ મજૂર તરીકે નહીં પણ પોતાના કૌશલ્ય થકી ઉદ્યોગ સાહસિક બને એ પ્રકારની આ યોજનામાં વિશેષ સમાવેશ કરવામાં આવેલો છે. ખાસ કરીને આ યોજનાની અંદર જે કોઈ બીજી વ્યક્તિ, જે કામ કરનાર વ્યક્તિને તકલીફ ન પડે એટલા માટે આખી જીપીએસ અને મોબાઈલ આધારિત મોનિટરિંગ આખી સિસ્ટમ ગોઠવેલી છે. બાયોમેટ્રિક અને એઆઈના ઉપયોગથી નકલી જોબ કાર્ડ ન બને એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. સાથે સાથે આ યોજના થકી વ્યક્તિને જે પહેલાંના સમયની અંદર જે મનરેગામાં 15 દિવસે એને રોજગારી મળતી હતી, જ્યારે આ અઠવાડિયાની અંદર એટલે કે 7 જ દિવસમાં એને રોજગારી મળશે. વિશેષ કરીને ડાયરેક્ટ યુપીઆઈથી એને પોતાના ખાતાની અંદર પણ રકમ મળવાની છે, એટલે એમાં પણ એને વ્યક્તિગત બીજો કોઈ વિષય આવવાનો નથી. આવનારા સમયની અંદર આ જે યોજના છે એ યોજના સાચા અર્થમાં ગામડાની અંદર એને પોતાને પોતાની રોજગારી મળે, પોતાનો ધંધો રોજગાર સારી રીતે ચાલે અને પોતે યુવાન એ દિશામાં આગળ વધી શકે એ પ્રકારની વિશેષ કાળજી રાખવામાં આવેલી છે. ખાસ કરીને અત્યારે કોંગ્રેસ જે રીતે વિરોધ કરે છે, પરંતુ પહેલાં 100 દિવસની રોજગારી હતી, અત્યારે આ યોજના થકી 125 દિવસની યોજના રોજગારી મળવાની છે, એટલે એમાં પણ સીધો ફાયદો છે. ખાસ કરીને કોંગ્રેસને મોટાભાગે જે વિષય આવ્યો છે એ ફક્ત આ જી રામજી યોજનાનો વિષય છે, પરંતુ ગાંધીજીને રામ તો પહેલેથી પ્યારા હતા. ગાંધીજી એમના જીવન પર્યંત જન્મથી લઈને મૃત્યુ સુધી એમને રામના શબ્દ સાથે જોડાયેલા હતા. એટલે કોંગ્રેસને તો પહેલેથી જ આ ખબર નહીં કેવી રીતે આ રામના નામનો વિરોધ હોઈ શકે, ગામના વિકાસનો વિરોધ હોઈ શકે, કે જે ગરીબ પ્રજાને અથવા સામાન્ય વ્યક્તિને જેને કામ મળવાનું છે એનો વિરોધ હોઈ શકે, એક શેમાં તકલીફ છે હજુ સુધી ખબર પડતી નથી. પરંતુ સાચા અર્થમાં ગામડાને સમૃદ્ધ કરવા માટે, ગામડાને રોજગારી વધારવા માટેની આખી યોજનાને અપગ્રેડ કરી અને મૂકવામાં આવી છે. ત્યારે આ યોજના થકી ખરેખર સાચા અર્થમાં ગામડાની અંદર ખૂબ મોટો ફાયદો થશે. વિશેષ કરીને વડાપ્રધાન મોદી સાહેબ એ જ્યારે દેશના વડાપ્રધાન બન્યા પછી એમણે સેવાના ભાવ સાથે બધાને જોડ્યા છે. પોતે પણ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે પ્રધાન સેવક તરીકે એમણે પોતે કામની શરૂઆત કરી. સાથે સાથે આજે તમે જોતા હશો તો એમણે કોઈ વ્યક્તિના નામ કરતાં જનસેવાને વિશેષ પ્રાધાન્ય આપ્યું છે. રાજભવનને લોકભવન તરીકે નામ આપ્યું છે, રાજપથને કર્તવ્યપથ તરીકે નામ આપ્યું છે, રેસકોર્સ રોડને લોક કલ્યાણ માર્ગ તરીકે અને પ્રધાનમંત્રી કાર્યાલયને પણ સેવા તીર્થના નામ સાથે જોડ્યું છે. એટલે સેવાનો ભાવ વિશેષ રહેલો છે અને આજે જે કંઈક આ યોજના છે એ પણ સાચા અર્થમાં નીચેના સામાન્ય વ્યક્તિને જેમાં ફાયદો થાય એ પ્રકારનું આ વિશેષ આ યોજનામાં સમાવેશ કરેલો છે. ટૂંકમાં ગામડાને અર્થતંત્રને મજબૂત કરવા માટે આ યોજના ખૂબ મહત્ત્વની છે અને મહત્ત્વની સાબિત પણ થશે.